હા, હવે આનું સ્વરૂપ જોઈ લ્યો, રૂપ રૂપ
એમાં તડકો હોય ને પછી
ના, પણ અત્યારે તો જોવો તો ખરી આ કેવું રૂપારું દેખાય.
આપણે ગિરનાર છે.
હવ મસ્ત દેખાય.
આપણે તને બોર્ડર તો થોડાક દૂર છે, તે હાવ નજીકથી ન દેખાય, પણ ન્યાય પણ આપણે જઈએ તો મહામાં તાર આવું જોઈએ કે પણ થોડોક સેટો હે.
તારે એવું જોઈ પણ હમ આપણે ત્યાં હાવ અડે ને ગોવર્ધન પર્વત.
હમ
મીરાન મૂકીને આવી ગયા અને પાછા તૈયાર થઈ ગયા અને તૈયાર થઈને એવું છે ને આપણે બધાને ભાગવું ને જવું છે ક્યાં કે UK નું ત્રીજા નંબરનું મોટામાં મોટું સિટી છે આ, ત્યાં જવું આપણે. ઓકે, હા, તે ખબર ને એટલી તો થોડી કાં કે ત્યાં આપણે જવાનું છે ને ત્યાં હું જવું છે ને એટલા માટે જવું છે કે મેઇન હું થયું કે આનું મનીષાનું હજે છે ને કોકડું બધું ઘૂસવાનું, કોકડું ઘૂસવાનું, કોકડું ઘૂસવાનું, એમ કોકડું ઘૂસવાનામાં ખબર પડે.
એ તો મને નથી ખબર. હમ ખોકડો ઘૂસવાળો મને સારું આંગળો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ ને જય માતાજી. તો કી ભંડારાનું બધાને હવાન છે ને? હમ અમે આ છે ને વહેલા વહેલા તૈયાર થઈ ગયા. વહેલા વહેલા એટલે કેટલા વાગ્યા? પોણા આઠ થાય હજે થયા ને જ.
ગુડ મોર્નિંગ સીતારામ, જય શ્રી કૃષ્ણ ભંડરામને બધાને.
હમ
એટલે વહેલા વહેલા ઉઠે ને ત્યાં થઈ ગયા એટલે કે ઘરણા ને કાઠલીઓ ને હાર ને જમણા ને એવા કઈ પહેરે લીધા.
હા, એ તો લગ્નમાં જવું હોય તો પહેરાય, પણ હમણાં તો લગ્ન બગન છે નહીં કોઈના. લગ્ન હોય તો જાય, એ કંઈ એવું નહીં કે પહેરે. હમ બરાબર ને?
એટલે એવું હે તો હે ને મીરાની રજા પૂરી થઈ.
પૂરી થઈ આજે.
ઘરમાં બે બે જ પૂરી કરે.
બહુ બહુ થઈ ગયું મીરા, હદ કરી નાખી.
એને હાલે જવું હવે
તે હાલે નાખડી હે ને મૂકેવીએ એને મીરાની પેલા તો બિચારીની ને પછી હે ને આપણે જવું ભંડારાની કે બહાર, એટલે પછી હે ને વાત કરીશું.
બિસારી મીરાને મૂકે ને પછી ફરીવા જવું હોય, ફરીવા જવું પાછું.
હા, આજ જવું પાછું વરે. ને તમે કે તમે કહો કે આની કંઈ અદમ નથી બીજો બીજું તો કામ હોય અદમ, પણ કંઈ કામ હે તે કામ હે એટલી જવું. પણ એ કામ એવું તમને કે કે કામ કામ હે, હમ ઇમ્પોર્ટન્ટ કામ છે તે એવું હે તો ભંડારાની કે તો પછી હે ને આગળ જરાક.
હમ ઇમ્પોર્ટન્ટ કામ છે. હમ
અત્યારે જુઓ લ્યો, આવું દેખાય. વાતાવરણ શાંત છે, વાદળા છે જોરદાર, એટલે એમ કંઈ એવું નથી કે કંઈ. અને ઠંડી પણ પવન બહુ જ નથી એટલો, એટલે વાંધો નથી. બાકી નહીંતર હે ને પણ સવારમાં વરસાદ આવી ગયો ને હજી પણ વરસાદના ચાન્સીસ છે થોડા થોડા. એ કહે એટલે છત્રી ભેગી લઈ લીધી, ઇનકેસ કદાચ આવે તો.
હમ હવે તો કોથરા તો પહેરવા જ પડે.
હમ હા, એટલે એવું હાવ નંબરે કે ઠંડી વહી ગઈ, પણ મજા આવે એવું છે વાતાવરણ. બહુ સારું વાતાવરણ છે, ગુલાબી ગુલાબી. હમ ગુલાબી ગુલાબી વાતાવરણ છે ને હવે તો આ બધા જોવો તો ખરી આમાં આમાં ગ્રીનરી.
ફૂલ ગુલાબી.
હમ હા ભાઈ, લ્યો આ જંગલ જેવું જ છે કોણ આખું એવું હે બધું. તે મસ્ત વાતાવરણ છે, જોરદાર, આમાં કંઈ ઘટે નહીં.
જો પંખી બોલે.
પંખીડા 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 બોલે રૂપારા.
હમ
હમ હા, અડધે તો પૂગે ગયા, પણ હાલવાની બહુ મજા આવે વાતું કરતા કરતા.
હાંફતા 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 મોર્નિંગ.
હવ મોર્નિંગ મોર્નિંગ. યા, ત્યારે જો અમારે હે ને આમ હાવ કોક કોક માણસ દેખાય, એ પણ ઓલા હે ને જનરલી ત્યાં ડોગની ફેરવવા અત્યારે નીકળે ને સવારમાં, કારણ કે આપણી સવારમાં ખબર છે ઉઠીએ ત્યારે પછી સીધું જવાનું હોય ને, ડોગની એવું જ હોય, એની સવારે ઉઠે ને એટલે સીધા બહાર લઈ જાય.
એ હમ
હમ એટલે બે કામ થઈ જાય ને, વોકિંગ થઈ જાય ને હરવાય થઈ જાય એમ.
હમ
એવો હે તે. હાલો હજી આગળ પાછા વરે.
મળીએ પછી.
હા, પાછા વરે હજી.
હમ
હમ જો આ કોક કોક ગાડી આવે ને કોક કોક હોય ને, બાકી ડોગ વાળા તો હોય જ. કાં વાર તો વાર થોડી લાગે છે ત્યાં કઈ. હમ
હમ મેરા બેન ગયા,
મીરાબેન ને જ્યાં હોય પહેવા એ
એ ન દેખાય ડસ્ટબિન આડી.
ડસ્ટબિનમાં, ડસ્ટબિનની પાછળ ઊભી, ડસ્ટબિનમાં ઊભી.
ડસ્ટબિનમાં નહીં
અને આ હે ને જો આ નવું એક હું તમને કાં આ અહીંયા આ બેન્કિંગ હબ ખુલ્યું. બેન્કિંગ હબમાં હે ને પોસ્ટ ઓફિસ ને બધું અહીં ભાગવું છે ને અહીંયા હે ને બધી જુદી જુદી બેંકો હોય બધું એમ કે બેન્કિંગ હબ એટલે બધી બીજી બેંકોને બધું ગમે ત્યાં હે ને આ ટ્રાન્ઝેક્શન કરવું હોય ને પૈસા નાખવા હોય તો આમાં નાખી દેવાના અહીંયા. હવે ઓલી બધું બંધ થઈ ગયું, જે બેંકો પહેલાં હતી ને બધી હાઈ સ્ટ્રીટમાં, એ બેંકો બેંકો ગયું બધું, નો બેંક એની મોર, કારણ કે સ્ટાફ ને બધું મોંઘું પડે ને, તે હવે બધું ઓનલાઈન થઈ ગયું. તે ત્યાં મશીન મૂકી દીધા, તે કંઈ કેશમાં નાખવા હોય, લેવા હોય, બધું કરવું હોય, એ બધું છે ને ત્યાંથી કરી લેવાની.
કર લેવાનું તો હોય તો ને, ન હોય તો કામ.
ખણખણિયા જોઈએ, પણ ખણખણિયા વગરનું બધું નકામું એમ, બરાબર ને?
હા, તે જ ને કે જો હોય
હા, હવે આનું સ્વરૂપ જોઈ લ્યો, રૂપ રૂપ
એમાં તડકો હોય ને પછી
ના, પણ અત્યારે તો જોવો તો ખરી આ કેવું રૂપાનું દેખાય.
આપણે ગિરનાર
હવ મસ્ત દેખાય.
આપણે તને બોર્ડર તો થોડાક દૂર છે તે હાવ નજીકથી ન દેખાય, પણ ન્યાય પણ આપણે જઈએ ચોમાસામાં તાર આવું જોઈએ કે પણ થોડોક સેટો હે.
તારે એવું જોઈ પણ હમ આપણે ત્યાં હાવ અડે ને ગોવર્ધન પર્વત. મીરાન મૂકીને આવી ગયા અને પાછા તૈયાર થઈ ગયા અને તૈયાર થઈને એવું છે ને આપણે બધાને ભાગવું ને જવું છે ક્યાં કે UK નું ત્રીજા નંબરનું મોટામાં મોટું સિટી છે આ, ત્યાં જવું આપણે. ઓકે, હા, તે ખબર ને એટલી તો થોડી કાં કે ત્યાં આપણે જવાનું છે ને ત્યાં હું જવું છે ને એટલા માટે જવું છે કે મેઇન હું થયું કે આનું મનીષાનું હજે છે ને કોકડું બધું ઘૂસવાનું, કુકડું ઘૂસવાનું, કોકડું ઘૂસવાનું એમ, કોકડું ઘૂસવાનામાં ખબર પડે.
એ તો મને ન ખબર. હમ ખોકડો ઘૂસવાનો મનીષાનો આંગળો.
એટલે એ શું છે કે જે આ બ્રિટિશ પાસપોર્ટ આવી ગયો, બ્રિટિશ પાસપોર્ટ આવ્યા પછી હે ને હવે જે ઇન્ડિયન પાસપોર્ટ હોય એને મેં તમને કીધું હતું ને કે સરેન્ડર કરવું પડે, એટલે એને પાછો આપી દેવો પડે આપણે કોન્સ્યુલેટમાં. એટલે કોન્સ્યુલેટમાં તો નહીં, પણ એની જે એજન્સી છે અહીંયા વીએફએસ, ત્યાં આપવાનો. તો એના માટે પહેલાં શું કરવાનું? પહેલાં આપણે એપ્લિકેશન ઓનલાઈન કરવાની કે આ અમે સિટીઝનશીપ તમને અમારે હવે ગીવ અપ કરીએ છીએ એમ, ઇન્ડિયન સિટીઝનશીપ એમ. તો એના માટેનું આખું ફોર્મ હોય, ફોર્મ ભરે ને બધા ડોક્યુમેન્ટ બધા અપલોડ કરવાના ને બધું કરવાનું. એ એપ્લિકેશન કરી, એ પછી પ્રિન્ટ આઉટ કરે ને એ પ્રિન્ટ આઉટ કરે ને પછી એપોઇન્ટમેન્ટ લેવાની કે પાસપોર્ટ ઓફિસની ત્યાં જવા માટે વીએફએસની, ને ત્યાં એપોઇન્ટમેન્ટ લઈને પછી આપણે જવાનું, બરાબર?
પછી આજ અમારે ન્યા જવાનું છે.
તે આજે ત્યાં જવું આપણે, એટલે હાલો તમે ભેગા ને હું જોઈએ હવે ના હું. એટલે ટૂંકમાં આ પ્રોસિજર બધી છે ને, આ પ્રોસિજર નથી ઘણાને ખબર નથી, એટલે હું તમને કહું છું. એવું નથી કે કંઈ આ ખાલી એમને એમ વ્લોગ ઉતાર માટે થઈને કહું છું, પણ ઘણા પૂછે કે શું કરવાનું એમ, એટલા માટે આ કહું કે આ બધું છે ને બહુ આમ લાંબી પ્રોસેસ છે, પણ ખબર પડી જાય તો કંઈ વાંધો નથી.
કરવાનું શું કરવાનું એમ.
એમાં કંઈ બીજું કંઈ એવું નથી કે બહુ મોટી વસ્તુ છે, પણ જનરલ છે ને માણસને એક પ્રોસેસના ખબર ન હોય એમ કે કે શું કરવું કે કેમ કરવું એમ.
હા, એટલે બીજા પાસે જવું પડે
હા, એટલે આમાં છે ને જો તમારે કંઈ માહિતી જોતી હોય ને કંઈ હોય તો મને કોમેન્ટ કરજો, નો પ્રોબ્લેમ. હું તમને બધી ગાઈડ કરીશ. આપણે કંઈ જવાની જરૂર નથી, કોઈ એજન્ટ પાસે જવાની જરૂર નથી કે કોઈ વસ્તુ કંઈ કરવાની જરૂર નથી. ઘરે બેઠા બધું થઈ જાય ને આ પછી ત્યાં જઈને સબમિટ કરવાનું. ને સબમિટ ત્યાં કરવા માટે એ પણ શું કામ ત્યાં કહીએ છે કે આપણે ત્યાં રૂબરૂ જવાનું, કારણ કે ફ્રોડ ન થાય એટલા માટે. કે આમાં માનો કે કોઈક હસબન્ડ વાઈફને બાંધ્યા હોય ને ઝઘડો થયો હોય ને ઓલો હસબન્ડ છે ને ઉણી વાઈફની સિટીઝનશીપ પોતાને ઓનલાઈન કરે ને એ બધા ડોક્યુમેન્ટ મોકલે ને એ કેન્સલ કરી નાખે ને પછી પાસપોર્ટ મોકલી દે તો બાઈ તે બિચારી રખડે પડે, એને ક્યાં નહીં પછી સિટીઝનશીપ મળે એમ, સમજ્યા?
એટલે.
અથવા તો ભાઈ કરે આવું એમ, ભાઈને મોકલી દઈએ તો બાય કરે એમ. ટૂંકમાં કહેવાનો મતલબ એ કે એ હારું આ ફ્રોડ થાય ને એટલા માટે થઈને કર્યું કે તમારે રૂબરૂ જઈને ત્યાં પાસપોર્ટ દેવાનો, એને પાસપોર્ટ દેવો પડે આપણે, રાઈટ? અને એ પાસપોર્ટ દે દઈએ પછી આપણે સર્ટિફિકેટ આવે કે તમે હે ને સિટીઝનશીપ તમે અમારે આ થઈ પૂરી થઈ ગઈ છે, કેન્સલ કરી છે, હવે ને તમે અમને બધું આપી દીધું ને આ નંબર નંબર તમારા એમાં ફાઇલના, that's it. પછી આપણે ઓસીઆઈ માટે એપ્લાય થઈ શકીએ, નહીં તો ત્યાં સુધી ઓસીઆઈ માટે એપ્લાય ન થઈ શકીએ આપણે.
એ નંબર નો આવે તો.
હા, આ વસ્તુ ન હોય ને, જો સર્ટિફિકેટ ન હોય તો એપ્લાય ન થવાય.
હમ
હમ એટલે એ સારું. તો હાલો હવે જઈએ આપણે, ઓકે?
હમ એ દેખાણી બિલ્ડિંગો બિલ્ડિંગો ને મોટી મોટી ને જબરિયું જબરિયું.
હા, નીચે જબરી જબરી હમણાં વેચીને દેખાડી હતી ભંડોળાની કે.
હમ
જો હા, ઓલો આપણે અમદા મોટી સિટીમાં જઈએ નો ફ્લેટ અમદાવાદમાં નીકળીએ એટલે ખબર હે ને,
કેમ કે હમ
ઓલી ક્રેન તો જો
અહીં કામ હાલે છે બિલ્ડિંગમાં, તે દોનું હજી નથી પૂરું થયું. બિલ્ડિંગ બહુ બને મોટી નવી નવી બધી.
લંડન નજી.
હમ આપણી ન ફાવે આ મોટા મોટા
આપણે તો આપણે
મોટી મોટા શહેરોમાં આપણે ફાવે નહીં, આપણે તને ગામડામાં બરાબર છે.
સુટક સુટક ગામડા હે ને એમાં મજા હે. કારો કાગડો ન ફેરકે પછી.
In four hundred yards, keep left onto A fifty-seven and then immediately keep right.
જો building જોવા લીધી ને મીરા નજી જોવા લીધી.
હમ હમ આ રિંગ રોડ હાચું. હવે રિંગ રોડ, આ રિંગ રોડ ઉપર પડ્યું જવાનું ટૂંકમાં.
રિંગ રોડ ઉપર ઘુમરા મારો હોય કે.
હા, તો જો આ માન્ચેસ્ટરમાં આવી ગયા ને આ સેન્ટર તમને બતાવે તો આથી તમારે કોઈને આવવું હોય માન્ચેસ્ટરમાં અહીંયા ક્યાં છે કે વીએફએસ સેન્ટર, તો આજે આ બિલ્ડિંગ,
હમ
જે આ મોટી બિલ્ડિંગ છે એની અંદર છે જી.
ઘણી વાર આવે કે ના
હા, એટલે અહીંયા તો આવ્યા લગભગ બે ત્રણ વખત, તો ત્રણ ચાર વખત આવી ગયા લગભગ.
વધારે વાર.
હા, અને એ ઓલી બી વન ટેસ્ટ દેવા માટે અહીંયા આવ્યા હતા. જા ઓલી એ ઓલી ઓલી બાજુનું એન્ટ્રન્સ છે ને આ આ બાજુ એને એન્ટ્રન્સ જો આ રહ્યું.
હા, એ ત્યાંથી નીકળીએ ટ્રાફિક લાઈટ ઊભી.
હા, એટલે અહીંયા આવવું પડે દેવા માટે તમારે. હમ બાકી જા આ બધા આ બધા ઈ જ છે આપણા આપણા જ માણસો છે બધા, આપણા બધા પાંડેડા બધા અહીંયા આવે દેવા માટે, ટેસ્ટ દેવા માટે ને કંઈક કામ માટે ને કંઈક વિઝા માટે ને
હમ આપણા જ છે બંડોળા. હમ વિઝાનું, પાસપોર્ટનું ને બીઆરપી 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 ને એક થોડું આવે.
કંઈક ને કંઈક હોય જ ને. હમ એક ન હોય એટલે આપણે તો આ બધું છે એવું અહીંયા જોરદાર છે. હાલો, હા હે ને, ધ્યાન રાખવું પડે, નકર કોક લેતું જાય.
એ અંદર આવીએ
બસ ચાર્યું. હા હા, ને પછી મળીએ એની કે જો આ બધા છે એટલે અમે તો આવી ગયા પાછા Wales માં, મેદાનમાં, Wales ના મેદાનમાં આવી ગયા પાછા.
મળીએ પછી વાર પછી મીરા કે ને Wales ના મેદાન.
હમ હા, કામ કરાવે, કામ કરે ને પાછા આવે ગયા, પણ એમાં હે ને હજે તો કંઈક છે,
ઓ હજે તો કઈ કઈ એપોઇન્ટમેન્ટો આવી છે.
હજે કીક રમતું રમવાની હોય એમાં તો.
હા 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 પણ એને પછી એવા ભાઈગા કામ પૂરું કરીને કે મીરાનો એ ટાઈમ પાછો આવે એટલે થતો હતો, એટલે એવું નથી કે મીરાને તો અમારે ત્યાં છે એટલે અમે કંઈ બારે હોય ને એવું ઇમરજન્સી હોય તો મીરા લઈ લઈએ, એ લોકોને એને ઘેર રહીએ. પણ એવું પછી ત્યાં કંઈ પૂરું થયું એટલે સીધા ભાઈગા કે એવું મીરા.
હવે સીધા સીધા જ
હા, એટલે પછી ત્યાં કંઈ વેલું ન કર્યું.
તો મીરાને હમણાં પિકઅપ કરવાનો ટાઈમ થઈ ગયો.
હા, એટલે હમણાં સીધા લાઇબ્રેરી જાય.
હો, એટલે બાકી ન્યા હે ને એ થઈ ગયું ને હવે હે ને હજી પાછું બર્મિંગહામ જવાનું છે.
હમ એટલે જ કે હજે પાછો બંધ.
હવે second city, largest second city in the U K.
આ થર્ડમાં ગાતા.
હા, હવે બીજા નંબરમાં જવાનું છે, પછી ખબર નહીં પહેલા નંબરમાં જવાનું હોય તો પછી લંડન,
લંડન જાવ, લંડન જ જાવ, India જાવ હે
પછી લંડન. તે આવું હે તે.
એટલે India જાવ હે તો
હા, એટલે હજે હે ને ન્યા જવાનું, ન્યા એમ્બેસેડર ને સામે ન્યા કે સાઈન કરવાની.
સાઈન કરવાની કે અમે હે ને હા બ્રિટિશ સિટીઝનશીપમાં આવે ગયા.
હવે અમે એને કે લે, હા, એટલું કરવાનું હે હજી.
હા, તો ત્રણ ત્રણ સાડા ત્રણ કલાક નીકળી ગઈ. હા
હા, એટલે એ મારે ફોર્મ બીજું ભરવાનું હતું, પણ ત્યાં હેલ્પફુલ સારા થયા એ લોકો વીએફએસમાં.
હા, એ કે તમે આ ફોર્મ ભર્યું એ ઓરાઈટ છે, પણ એ કે તમારે હજી બીજું, હા, એ કે ભરો એ કે.
હજી આ એક ભરવાનું છે એ કે એ ભરી દયો હજી બસ. એટલે એ પછી ત્યાં પાછું ભર્યું ફોર્મ ને એ બધું કર્યું ને.
હમ ને આવ્યા ને એ મીરાની લે ને હમણાં ભાંડાડાવની કે પછી પછી આપણે ઘેર.
હા, પછી ઘરે આપણે તો મળીએ આપણે ઘેર હવે.